આરોગ્ય એજ સંપત્તિ સૂત્ર અનુસાર the Ahmedabad District Cooperative Bank Limited તેમજ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે વિરમગામ ખાતે નિઃશુલ્ક CBC ટેસ્ટના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી તેમજ કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહની પ્રેરણાથી the Ahmedabad District Cooperative Bank Limited તેમજ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે શ્રી માધ્યમિક શાળા દિવ્યજ્યોત વિદ્યાવિહાર, વિરમગામ ખાતે નિઃશુલ્ક CBC ટેસ્ટના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. The Ahmedabad District Cooperative Bank Limited દ્વારા સમાજમાં સૌથી વધુ મહિલાઓને પડતી આરોગ્યલક્ષી સમસ્યાઓ અંગે જાગૃતિ કેળવવા અને પ્રશિક્ષણ આપવા માટે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત અને the Ahmedabad District Cooperative Bank લિમિટેડના સંયુક્ત ઉપક્રમે મહિલાઓ માટે પ્રાથમિક જરૂરી પેથોલોજીકલ લેબોરેટરીનો નિઃશુલ્ક CBC ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી માધ્યમિક શાળા દિવ્યજ્યોત વિહારની વિદ્યાર્થીનીઓ તેમજ આસપાસ રહેતી બહેનોએ આ નિઃશુલ્ક CBC ટેસ્ટનો લાભ લીધો હતો. Munna Vhora, India Crime Coverage News, Viramgam.